નમસ્કાર મિત્રો, Education with Jignesh ચેનલમાં તમારું સ્વાગત છે અને હું છું જિગ્નેશ. મિત્રો, સૌથી પહેલાં તો આપણે એ વાત કરવી છે કે ગઈકાલે ધોરણ અગિયાર બાર સરકારીના જે શાળા ફાળવણી થઈ છે, તો અગિયાર બાર સરકારીમાં શાળા ફાળવણી પામેલા તમામ ઉમેદવારો જેઓને એમની જગ્યા જે પણ મળી છે, તો એના માટે તમામને અભિનંદન છે. અને તમે જે તે જગ્યાએ નિમણૂક પામો છો એ જગ્યાએ તમે પૂરી નિષ્ઠાથી કામ કરો અને તમારા બધા સપના પૂરા થાય એવી આપણે આશા રાખીએ છીએ ભગવાન પાસે. અને આજથી જે બાવીસ તારીખથી વિદ્યા સહાયકની જે એકથી પાંચની જિલ્લા પસંદગી શરૂ થઈ રહી છે, એના માટે પણ ફરીથી એકવાર આપણે તમામ ઉમેદવારોને અભિનંદન પાઠવીએ છીએ અને શુભેચ્છાઓ પાઠવીએ છીએ. આજનો વીડિયો છે, ગઈકાલના જે વિડીયોની અંદર કોમેન્ટ્સ જે આવી હતી એ મહત્ત્વની કોમેન્ટો હતી, તો એના ઉપર ચર્ચા માટે આજનો વીડિયો બનાવેલો છે. તો આની અંદર તમારા પણ અમુક સવાલના જ સવાલ આવી જશે, તો વીડિયો શાંતિથી જોજો, સાંભળજો, તો તમને પણ તમારું સોલ્યુશન મળી જશે. સમય નહીં બગાડતા આપણે એક પછી એક કોમેન્ટ તમારી સામે કરી અને એના પર ચર્ચા કરીશું. સૌપ્રથમ કોમેન્ટ જે છે કે દિનેશજી જાદવ લખે છે કે મારે ધોરણ બારનું વયપત્રક છે, ધોરણ એક ધોરણ બેનું વયપત્રક છે, ધોરણ એક માહિતી શાળામાં નથી, બીજી સ્કૂલમાંથી બીજા ધોરણનું વયપત્રક છે તો વાંધો ના આવે ને? તો એલસી એલસી તો છે અને પિતાનું ઓગણીસો ઇઠ્યોતેર પહેલાંનું છે, તો તમારું તો ખાલી એલસી છે, તો વયપત્રકની જરૂર છે નહીં. અને પિતાજીનું એલસી પણ ઇઠ્યોતેર પહેલાંનું છે અને તમે ઓબીસીથી બિલોંગ કરો છો તો તમારે કંઈ વાંધો આવવાનો નથી. દેવદાવે લખે છે કે સર, એકથી પાંચમાં પ્રથમ રાઉન્ડ માટે પોઈન્ટ પાંત્રીસ માટે રહી ગઈ છું, તો શું હવે જનરલનો બીજો રાઉન્ડ આવશે? ચોક્કસથી તમે પાંત્રીસ પોઈન્ટ માટે રહી ગયા છો અને તમે જનરલ કેટેગરીમાંથી બિલોંગ કરો છો તો તમે સમજવાનું છે કે બીજો રાઉન્ડ જ્યારે આવશે ત્યારે ચોક્કસથી તમે એની અંદર આવી જશો. ત્યારબાદ દેસાઈ મુકેશ લખે છે કે સર, મારા એલસીમાં અટકમાં જે તે સમયે સ્કૂલવાળાએ વ્હાઇટનરનો ઉપયોગ કરેલો છે અને એના પછી મેં કોલેજ કરી, પીટીસી કરી, એમાં કોઈ ઇસ્યુ થયો નથી, પણ આમાં કોઈ ઇસ્યુ થશે એના માટે શું કરી શકાય? મેં અપલોડ એલસી કરેલ છે, તો જવાબ આપવા વિનંતી. તો બધી જગ્યાએ ચાલ્યું છે. તમે જ્યારે ફોર્મ જમા કરાવવા ગયા ત્યારે ડીવીમાં પણ એ લોકોએ જોયું હશે તો ચાલ્યું છે. તો હવે એ બાબતનો આની અંદર તમારે કોઈ પ્રોબ્લેમ આવવાનો છે નહીં. પરમાર હિતેશ લખે છે કે સક્ષમ અધિકારીનું પ્રમાણપત્ર એટલે કયું પ્રમાણપત્ર સર, અને ટેટ વનમાં માગશે? તો સક્ષમ અધિકારીનું પ્રમાણપત્ર એ એ જ પ્રમાણપત્ર છે જે તે જાતિનું આપણે જે અપલોડ કરેલું છે પ્રમાણપત્ર વેબસાઇટ ઉપરથી, જે જીઆર સાથે જે પાછળ, તો આપણી જે માહિતી જે છે જાતિ વેરિફિકેશનના ફોર્મની, એમાં લાસ્ટમાં લખેલું છે ઉપર સક્ષમ અધિકારીનું પ્રમાણપત્ર. એ પ્રમાણપત્ર એની આપણે પ્રિન્ટ લેવાની છે. એ પ્રિન્ટ લઈને એની અંદર કશું લખવાનું છે નહીં. આપણું જે ફોર્મ છે ભરી અને એ પ્રમાણપત્ર જે છે એની પાછળ રાખવાનું છે, જે આપણે ત્યાં જમા કરાવીએ તો ત્યાં લોકો એ એ ફોર્મ એમની રીતે અધિકારી ભરશે અને આગળ જિલ્લામાં જે તે સમાજ કલ્યાણ ખાતું જે હોય છે, જેની અંદર આ અનામતનું જે જાતિ પ્રમાણપત્ર વેરિફિકેશન આવતું હોય એ લોકો જોડે એ મોકલાવે છે. એટલે એ બાબતની કોઈ તમારે ચિંતા કરવાની જરૂર છે નહીં. ત્યારબાદ આગળનું જે કોમેન્ટ આપણે જોઈએ, આરતી ખલાસી લખે છે કે સર, મારા એલસી અને જાતિનું પ્રમાણપત્ર તારીખમાં ફેર છે, તો નવું જ જાતિનું પ્રમાણપત્ર કઢાવવું પડશે કે જે ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં આપ્યું છે એ જ ચાલશે? તો ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં તમે જે આપ્યું છે એ જ ચાલશે. આગળની જો છે, શાળા છોડ્યાનું પ્રમાણપત્ર છે પણ ધોરણ એકના વયપત્રકનો ઉતારો નથી તો ચાલશે કે? નૈતિક લખે છે. તો શાળા છોડવાનું પ્રમાણપત્ર તમારું ઓરિજિનલ છે તો પછી વયપત્રક નો જરૂર છે નહીં. પિતાજીનું વયપત્રક ચોક્કસથી તમારે જરૂર પડશે. જો ઇઠ્યોતેર પહેલાંનો તમારો કોઈ પુરાવો ના હોય તો પહેલાં ધોરણમાં જ્યાં ભણ્યા હોય ત્યાંથી તમારે કઢાવવાનું રહેશે. ત્યારબાદ લખે છે રોશની મોદી કે તમારે સોગંદનામું મારે ફરીથી નવું રજૂ કરવું પડશે? પહેલાં જો પહેલાં સોગંદનામું તમે અહીંયા ડીવીમાં આપેલું હોય ફોર્મ જમા કરાવવા ગયા ત્યારે, તો હવે એ સોગંદનામું જ એક એવી વસ્તુ છે કે જે તમારે ઓરિજિનલ જ આપવાનું હોય છે, એમાં કોઈ ઝેરોક્સ એવું ચાલતું નથી. તો એ વખતે તમે ઓરિજિનલ આપ્યું હતું તો આ વખતે પણ ત્યાં જાઓ છો તો એ સોગંદનામું જે છે એ ફરીથી તમારે કરાવવું પડશે. એ ત્યાં માગતા નથી તો કોઈ વાંધો નહીં, જ્યારે પણ જિલ્લામાં તમે જશો ત્યારે પણ એની જરૂર પડશે. તો ઓરિજિનલ તમે ફરીથી બીજું નવું કરાવીને રહેશો. કોઈ પણ હોય, બધા તમામ ઉમેદવારોની વાત છે, જે કંઈ પણ તમે સોગંદનામા કરાવેલા છે એ તમામ સોગંદનામા જે છે એ ફરીથી નવું ઓરિજિનલ તમારે કરાવવું પડશે. ત્યારબાદ લખે છે ઠાકોર અશોક કે સર, મારા પિતા નિરક્ષર હતા તો શું કરું? તો અગાઉ આપણે વાત કરેલી જ છે કે તમારા કાકા કે ફોઈ કોઈ બી ભણેલા હોય અથવા તો જમીનનો કોઈ પણ તમારો પુરાવો હોય એ પણ તમે રજૂ કરી શકો છો. પિન્ટુ બારીયા લખે છે કે પ્લીઝ માહિતી હોય તો જણાવજો કે સ્કૂલનું લિસ્ટ કેવી રીતે જોવા મળે છે. સ્કૂલનું લિસ્ટ હાલ નથી જોવા મળતું. અત્યારે એવું હોય છે કે જિલ્લાની જગ્યાઓ નક્કી થયેલી હોય છે. હવે ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ પસંદગી સમિતિનું કામ છે તમને જિલ્લો પસંદ કરી આપવાનું, એટલે જિલ્લો પસંદ કરીને જે તે જિલ્લામાં આપણને હેન્ડઓવર કરે છે અને એ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીની જે કચેરી હોય છે એ લોકો આ જિલ્લા પસંદગીની કાર્યવાહી પૂર્ણ થયા પછી એ એ લોકો નક્કી કરતા હોય છે કે આપણા જિલ્લામાં જે આટલી જગ્યાઓ મંજૂર થઈને આવી છે, આટલા જે ફાળવવામાં આવે છે, તો હવે આપણે કઈ કઈ સ્કૂલો લેવી છે અને કઈ જગ્યાએ આપણે આ જે છે એ બતાવવું છે. હસમુખભાઈ વણકર લખે છે કે પિતાનું જાતિનું પ્રમાણપત્ર હોય તો પેઢીનામાની જરૂર પડશે? તો જો પિતાનું જાતિનું પ્રમાણપત્ર અને એલસી બંને હોય તો પેઢીનામાની કોઈ જરૂર પડતી નથી. ત્યારબાદ ધોરણ બારના ટ્રાયલ સર્ટિફિકેટમાં પીયુઆરવીઆઈ પૂર્વીને બદલે P double R Y spelling છે તો શું કરવું, એવું કંઈ કોમેન્ટ આવેલી છે. તો આવું જે બારમાના ટ્રાયલ સર્ટિફિકેટમાં કોઈ વાંધો નહીં આવે, જો તમે એમાં પરીક્ષા નંબર લખેલા હોય છે એટલા માટે એ સ્પેલિંગનો કોઈ વાંધો આવશે નહીં. ત્યારબાદ છે એમ જાડેજા લખે છે કે ઓપન કેટેગરીમાં ડીવી માટે કયા ડોક્યુમેન્ટ્સ લઈ જવા પડે? તો ઓપન કેટેગરી એ જે છે જનરલ કેટેગરી છે, એની અંદર કોઈ તમને જાતિની, કાસ્ટની અનામતની જગ્યાઓનો લાભ મળવાપાત્ર નથી, તો એની અંદર તમારે કોઈ ડોક્યુમેન્ટ લઈ જવાના નથી. ખાલી જે ડોક્યુમેન્ટ તમે ફોર્મ જમા કરતી વખતે આપ્યા હતા એ તમામ જે છે પુરાવા એ જ તમે ઓરિજિનલ ફોર્મેટમાં ત્યાં તમારે લઈ જવાના છે અને બાકીની બીજી વસ્તુઓ જે રહી એ બધી તમારે ત્યાં લઈ જવાની છે. દીપક રાવલ લખે છે કે પહેલો રાઉન્ડ કેટલા વાગે શરૂ થાય છે? તો નવ વાગે આસપાસ એ રાઉન્ડ જે છે એ શરૂ થતો હોય છે. ફરીથી પાછી કોમેન્ટ છે સરિતા બારે કરીને, સર સક્ષમ અધિકારનું પ્રમાણપત્ર શું સમજાવીને એ ક્યાંથી લેવાનું? અગાઉ આપણે વાત કરી છે, એ જોઈ લેજો, એની બાબતમાં સાંભળી લેજો. પછી છે અલ્પા ચૌહાણ લખે છે, ઓબીસી કેટેગરીવાળા ઓપનની સીટ લે તો કાસ્ટ વેરિફિકેશન કરાવવું પડે? પ્લીઝ સર આન્સર આપજો. તો કાસ્ટ વેરિફિકેશન કરાવવાની વાત જે છે, હાલમાં એવી સૂચના આપણને આપેલી છે કે તમામ ઉમેદવારો જે જિલ્લા જિલ્લા પસંદગીમાં જાય, જો અનામત કેટેગરીના ઉમેદવાર છો તો તમારે આ જે પ્રમાણપત્ર છે ભરીને જરૂરી પુરાવા સાથે ત્યાં લઈ જવાનું છે, બરાબર છે? એટલા માટે થઈ અને ત્યાં જે કરે છે નથી કરતા, પછી કરે છે એ અલગ વસ્તુ છે, પણ સ્ટાર્ટિંગમાં તમારે ભરવાનું છે, એટલે તમામ ફોર્મ ભરી અને પુરાવા સાથે પેલું લઈ તો જવાનું છે. પછી છે સુનીતા રાઠોડ કે જ્ઞાન સહાયક સાથે એમએસસી કર્યું હોય તો એમએસસીનું merit રદ કરીને આપે પછી બોલાવે કે જિલ્લો પસંદ કરવા આવે? તો તમે ત્યાં જશો એ લોકો ચેક કરશે, એમને કંઈ લાગશે ચેક ત્યાં કરવાથી તો ખબર એવી પણ લગભગ તરત પડતી નથી, પણ તમને જોડે સ્વાભાવિક એવી રીતે બાંયધરી પત્રક લખાવવામાં આવે છે. એ બાંયધરી પત્રક તમે લખો છો, સહી કરો છો, તો એમની જે પણ શરતો જે છે એનો ભંગ થતો હશે તો તમને ચોક્કસથી એ merit એટલું તમારું રદ થઈ જશે, અથવા તો જોબ લાગ્યા પછી થશે તો એ તમારી નોકરી એમાં જઈ શકે છે. પછી શિલ્પા મકવાણા છે, લેડીઝ મેરિડ હોય તો રેશન કાર્ડમાં કયા રેશન કાર્ડનું લખવાનું? તો રેશન કાર્ડની જરૂર છે. જો મેરિડ હોય તો એમનું પિતાનું અને જે એમના સાસરીનું હોય છે બંને રેશન કાર્ડ અલગ હોય છે, તો મારા ખ્યાલથી તમે બંને વસ્તુ લઈને જઈ શકો છો. અને જાતિની વાત છે, આ જાતિનું પ્રમાણપત્ર તમારા પિતાના નામથી હોય છે, એના પ્રૂફની જ્યારે વાત હોય ત્યારે એ ખાસ તમારે જરૂર પડશે, બરાબર? પણ અમુક ડોક્યુમેન્ટની અંદર જો તમારા હસબન્ડનું નામ આવતું હોય તો એ પણ સાથે એમના પુરાવા પણ તમારે રાખવા જરૂરી છે. ત્યારબાદ ઘણી બધી સારી કોમેન્ટો આવેલી છે. વિજયકુમાર વાઘેલા લખે છે આભાર સર, તેમનું પણ આપણે thank you money છે. વિજયકુમાર વાઘેલાની ફરીથી કોમેન્ટ આવેલી છે, સરસ માહિતી. અગાઉ પણ ઘણી બધી સારી એવી કોમેન્ટો આવેલી છે જે પણ લોકોએ કરેલી છે. સંગીતા સથવારા લખે છે thank you sir, બરાબર? તો વિડીયોમાં જે કંઈ પણ કોમેન્ટો આની અંદર આપણે લેવાય એટલે પ્રયત્ન કર્યો છે, તો તમામનો જાણકારી આપવાનો પ્રયત્ન કર્યો છે. તો આશા રાખીએ કે તમને સારી એવી જાણકારી આમાં મળી હશે અને મોટાભાગના લોકો જે કોમેન્ટ કરતા હોય છે એમને આપણે જવાબ આપતા હોય છે, કોમેન્ટની અંદર જ જવાબ આપતા હોય છે. કોઈ ગ્રુપમાં પૂછે, પર્સનલમાં પૂછે તો પણ આપણે એનો જવાબ આપતા જ હોય છે. તો આજથી જે જિલ્લા પસંદગી જે શરૂ થવાની છે એકથી પાંચ માટે, તો એની પણ આપણે રજેરજની અપડેટ આપીશું. અને આવતીકાલે ત્યાં ગાંધીનગર હું પણ જવાનો છું, તો એ વખતમાં ત્યાં રિયલ ટાઈમ ત્યાં શું શું થઈ રહ્યું છે, શું શું બની રહ્યું છે અને કેવી પ્રક્રિયા જે રિયલ ટાઈમ એક્ઝેક્ટ ત્યાં થાય છે એ હું પર્સનલી પોતે અનુભવ કરવાનો છું. તો એ બાબતનો વિડીયો આપણે પરમ દિવસે મૂકીશું અથવા તો કાલે સાંજે જો ટાઈમ મળે ત્યાં ત્યારે મૂકીશું. તો ચોક્કસથી જોડાયેલા રહેજો. સબસ્ક્રાઈબ ના કર્યો તો કરી લેજો અને લાઇક કરવાનું તમે ભૂલી જાઓ છો તો લાઇક ચોક્કસથી કરજો અને હજુ પણ તમારો કોઈ સવાલ હોય તો વિડીયોની કોમેન્ટમાં ચોક્કસથી પ્રશ્ન તમે કરજો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, thank you.